લાખાજી રાજ બાપુના ગાડીના ટાયર અધર કરી દીધા. મારી મેલડી માતાજીના ગાડીના ટાયર અધર કરી દીધા. ત્યારે લાખાજી રાજ બાપુને એમ છે કે ઓહો, આનો ચારો નો કરાય, આ તો કારી નાગણી કહેવાય, કારી નાગણી કહેવાય. ખેતર ખેડાય, વાડીઓ ખેડાય, પણ શિવાંગી દીકરી આનો કોઈ દી રાફડો નો ખેડાય બાપ, રાફડો નો ખેડાય બાપ. આ તો ડસીલી કારી નાગણ કહેવાય. એ મારી શિવાંગી દીકરી, મારો માંડવો રોઈબો છે ને, કદાચ કોઈ આડું બોલવા વાળા હોય, અવડું બોલવા વાળા હોય, પણ એ મારી શિવાંગી દીકરી કદાચ મારા મોઢામાંથી ખમાના શબ્દ બળ બાબો બહાર પડે અને ખમા બોલું, જો શિવાંગી દીકરી એના મોઢા બંધ નો કરી દઉં ને તો તો હું પાવાગઢ વાળી મેલડી નહીં હો. ઈ મારી તાકાત છે. લાખાજી રાજ બાપુના ગાડીના ટાયર અધર કર્યા ત્યારે બાપુ સમજી ગયા કે આનો ચારો નો કરાય. બે હાથને મારી માને ત્રીજું મસ્તક નમાવ્યો. ન્યા હજી વાત પૂરી નો થઈ જાય રાઠોડ પરિવાર. મારી માએ ગાડીના ટાયર અડધો તો કર્યા, પણ માતાજી પાસે ક્ષમા માંગી હો, માં માફ કરી દે. ત્યારે લાખાજી રાજ બાપુએ તાંબાના પત્રે લેખ કરાયો. આગળ તાંબાના પત્રે લેખ થતા હો. લાખાજી રાજ બાપુએ તાંબાના પત્રે લેખ કરાને હજી તાંબાનું પતરું હજી માતાજીના મંદિરમાં પડ્યું છે ને એટલું લખ્યું છે કે ભવિષ્યમાં કોઈ દી કોઈ આ મંદિરની કોઈ કાંકરી ખેરતા નહીં જવા, રાજકોટના સ્ટેટનો ઓર્ડર છે.